નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. kutch જિલ્લા સરહદી ગામોમાં ગુજરાતના નાયબ મુખ્યમંત્રીએ ખાટલા બેઠકો કરી, ગામની સમસ્યાઓ સાંભળી, બીએસએફના જવાનો અધિકારીઓને મળ્યા. ત્રીસ જેટલા આઈપીએસ અધિકારીઓને સાથે લાવ્યા અને સરહદી ગામોની મુલાકાતે મોકલ્યા. જુઓ હર્ષ સંઘવીની મુલાકાતનો અહેવાલ. kutch સરહદ પર કાનેર ગામના ગ્રામજનો સાથે સાર્થક સંવાદ કરી તેમની પ્રાથમિક આવશ્યકતાઓ અને સુખાકારી માટે પૃચ્છા કરી. તેમના સર્વકલ્યાણ અને સુખાકારીની વૃદ્ધિ માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે. સરહદ પર સ્થિત ગામે ગામ સુધી અને ત્યાં વસતા એક એક આંગણા સુધી કલ્યાણકારી યોજનાઓનો લાભ અને સુવિધાઓ પહોંચે તેવો આ પ્રવાસનો સંકલ્પ છે. સરહદ પર મીઠડા કચ્છી માડુઓ સાથે સંવાદ. kutch સરહદ પર સ્થિત અનેક ગ્રામીણ વિસ્તારોમાં પરિભ્રમણ કરી ગ્રામજનો સાથેની મુલાકાતના ઉપક્રમમાં મોટી છેર ગામના લોકોને મળવાનો અને વાતચીત કરવાનો અવસર પ્રાપ્ત થયો. શ્રી કોટેશ્વર મહાદેવના દર્શન કરીને ધન્યતા અનુભવું છું. દેવાધિદેવ મહાદેવ સૌનું કલ્યાણ કરે તેવી પ્રાર્થના, તેમ હર્ષ સંઘવીએ કહ્યું. કચ્છના કપુરાશીમાં નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ખાટલા સભા સરહદી ગામોના રાષ્ટ્રપ્રેમને બિરદાવ્યો. રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી ભારત પાકિસ્તાન સરહદી ગામોની સીમાવર્તી સમીક્ષા, સામાજિક આર્થિક સ્થિતિ અને રહેણી કરણી સહિતની વિવિધ બાબતોથી અવગત થવા તેમજ સરકાર આપને દ્વાર ના ધ્યેય મંત્રને ચરિતાર્થ કરવા માટે કચ્છની મુલાકાતે છે. આ મુલાકાત દરમિયાન તેઓ કચ્છના લખપત તાલુકાના કપુરાશી ગામ ખાતે કપુરાશી અને કોરિયાણી ગ્રામજનો સાથે સંવાદ કરીને ખાટલા બેઠકમાં સહભાગી થયા હતા. કપુરાશી ગામમાં યોજાયેલી આ ખાટલા ઉપર સભાને સંબોધતા નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના વિઝનને કારણે kutch જિલ્લાના આંતરરાષ્ટ્રીય સરહદ પરના આ ગામડાઓ લાભાન્વિત બન્યા છે. તેમણે નોંધ્યું હતું કે કલ્યાણકારી યોજનાઓના અમલથી કચ્છમાં પરિસ્થિતિ બદલાઈ છે અને લોકોના જીવનમાં આર્થિક, સામાજિક પરિવર્તન આવ્યું છે. હર્ષ સંઘવીએ ઉમેર્યું હતું કે સરહદી ગામોનો વિકાસ કેવી રીતે કરી શકાય તે ઉદ્દેશ્ય સાથે ત્રીસથી વધુ સિનિયર પોલીસ અધિકારીઓ સરહદી ગામોમાં સભા સંવાદ યોજીને નાગરિકોની સમસ્યાઓથી અવગત થયા છે. તેમણે કપુરાશીમાં રાત્રિ સભા, રોકાણ અને ગ્રામજનો સાથેના સંવાદને એક મહત્વપૂર્ણ અવસર ગણાવ્યો હતો.
નાયબ મુખ્યમંત્રીએ સરહદી ગામોના નાગરિકોના રાષ્ટ્રપ્રેમને બિરદાવતા કહ્યું કે સરહદ પારથી થતી ઘૂસણખોરી અટકાવવામાં ગ્રામજનોના સાવચેત વલણના કારણે સમયાંતરે મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. તેમણે કહ્યું કે કપુરાશી સહિત કચ્છના અનેક ગામોએ સરહદના સંત્રીની ભૂમિકા અદા કરી છે. હર્ષ સંઘવીએ ગ્રામજનોને અનુરોધ કર્યો કે તેઓ સીમા પારથી થતી ઘૂસણખોરી અને સરકારી જમીન પરના દબાણો સહિતની બાબતોની જાણકારી પ્રશાસન સુધી પહોંચાડે, કારણ કે ગામ સજાગ રહે તો ડ્રગ્સનું દૂષણ, અસામાજિક પ્રવૃત્તિઓ, સરકારી જમીન પર ધાર્મિક દબાણ જેવી અનેક પ્રવૃત્તિઓને અટકાવી શકાય. કપુરાશી ગામ ખાતે નાયબ મુખ્યમંત્રીનું ઢોલ શરણાઈ સાથે સ્વાગત કરાયું હતું અને ગ્રામજનોએ તેમને કચ્છી પાગ પહેરાવીને આવકાર આપ્યો હતો. હર્ષ સંઘવીએ ગામના વડીલો અને યુવાનો સાથે મુક્ત મને સંવાદ કરી ગામના પ્રશ્નો, સામાજિક, આર્થિક અને ભૌગોલિક પરિસ્થિતિનો ખ્યાલ મેળવ્યો હતો. તેમણે કહ્યું કે કપુરાશીમાં આ સાચા દેશભક્તો સાથે આવીને ગર્વની લાગણી અનુભવું છું. તેમણે સ્પષ્ટપણે ચેતવણી આપી હતી કે સરકારી જગ્યા પર કોઈ પણ સ્થળે ધાર્મિક કે અન્ય દબાણ હશે તો તેના પર બુલડોઝર ફરશે. આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા, અબડાસા ધારાસભ્ય પ્રદ્યુમ્નસિંહ જાડેજા, વરિષ્ઠ અધિકારીઓ જેવા કે gujarat સીઆઈડી ક્રાઇમના D G K L Rao, Kutch border range I G Chirag Kordia, Kutch collector Anand Patel તેમજ અન્ય પદાધિકારીઓ અને મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતા રાજ્યના નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીએ કચ્છના લખપત તાલુકાના મોટી છેર ગામની બોર્ડર આઉટપોસ્ટ ખાતે જવાનો સાથે રાષ્ટ્રગીતનું સમૂહ ગાન કર્યું હતું અને શપથ લેવડાવ્યા હતા. ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે.
ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડોક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. દર્શક મિત્રો, આજે તારીખ સાત નવેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.